દોસ્તો મજામાં છે? ફરી એક નવા વિડીયોની અંદર દોસ્તો મારું સ્વાગત છે. દોસ્તો આજ અમે દોસ્તો નવા યુટ્યુબર દોસ્તો નવા યુટ્યુબરને દોસ્તો ખબર નથી કે આપણે ઓલું subscribe Buttn દોસ્તો જે દોસ્તો બનાવવા જે આવડતું નથી દોસ્તો, આપણે એવી રીતના આપણે વીડિયો લઈને આવી કે subscribe Buttn દોસ્તો આપણે બનાવતા શીખવાડી દેવાનું દોસ્તો. subscribe Buttn દોસ્તો યુટ્યુબ દોસ્તો અને ઇન્સ્ટાગ્રામ દોસ્તો આપણે બે પણ આપણે શીખવાડવાનું દોસ્તો. અને આપણે subscribe Buttn દોસ્તો અત્યારે અપડેટની બાદ દોસ્તો નવું આવી ગયું એટલે નવું આપણે subscribe Buttn દોસ્તો બનાવતા આપણે તમે શીખવાડી દઈશું. તો આપણે ચેનલને દોસ્તો નવું હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દીજીએ અને દોસ્તો બેલ આઇકન દબાવવાના ભૂલવાનું નથી દોસ્તો. આપણે બેલ આઇકન દબાવશો એટલે આપણે વીડિયો દોસ્તો રોજે રોજના ડેલીના વીડિયો દોસ્તો તમારી ચેનલની અંદર દોસ્તો ફટાકસે દોસ્તો નોટિફિકેશન દોસ્તો તમને મળતું રહેશે અને અમારા વીડિયો દોસ્તો તમારા જોવાનો ચાન્સ દોસ્તો રહેશે દોસ્તો. અને દોસ્તો આવી નવી દોસ્તો તમને જાણવા અને દોસ્તો શીખવા પણ મળશે દોસ્તો યુટ્યુબ વિશે દોસ્તો. અને દોસ્તો યુટ્યુબ વિશે જ નહીં દોસ્તો, આપણે ફેસબુક વિશે દોસ્તો આપણે સમજાવીએ કે દોસ્તો ફેસબુકમાં દોસ્તો અને તમને દોસ્તો કહેવામાં આવે કે દોસ્તો જે પણ દોસ્તો ફેસબુક ઓર આપણે યુટ્યુબની અંદર દોસ્તો જે પણ દોસ્તો તમારે તકલીફ હોય તો આપણને કમેન્ટ સેક્શનમાં દોસ્તો જણાવો કે દોસ્તો તમારે કઈ તકલીફ છે દોસ્તો. એવી રીતનો આપણે વીડિયો દોસ્તો અમે બનાવીને તમને દોસ્તો શીખવાડી દઈશું કે આવી રીતની અંદર દોસ્તો તમારે તકલીફ દોસ્તો પડી છે. તો આપણે દોસ્તો વાર નથી કરતા દોસ્તો, તમને શોર્ટમાં જ દોસ્તો આપણે સમજાવી દેવાનું કે દોસ્તો આપણે એ subscribe Buttn દોસ્તો હે એ આપણે શું શું અંદર એપ્લિકેશનની જરૂર પડે દોસ્તો, અને subscribe Buttn દોસ્તો ક્યાંથી ડાઉનલોડ કરવાનું એ પણ તમને ખબર હોવી જોઈએ દોસ્તો. અને આપણે સબસ્ક્રાઈબ બટનનું જે આપણે જે વીડિયો દોસ્તો પહેલાં આવે છે એ વીડિયો લીલી સ્ક્રીનનો વીડિયો દોસ્તો આવે, એ લીલી સ્ક્રીનનો વીડિયો દોસ્તો ક્યાંથી ડાઉનલોડ કરવાનો હોય દોસ્તો એ બધી આ જાણકારી આ વિડીયોની અંદર છે દોસ્તો. અને આ જાણકારી તમારે શીખવા માટે દોસ્તો અમારો વીડિયો છેલ્લે સુધી જોવો પડશે તો તમને subscribe Buttn બનાવતા તમને આવડી જશે. તો દોસ્તો આપણે વાત ન કરતા દોસ્તો તમને શોર્ટમાં દોસ્તો સમજાવી દઈશ. તો દોસ્તો આપણે જઈએ આપણી ફોનની સ્ક્રીન ઉપર દોસ્તો. તો ચલો
દોસ્તો, તો આપણે આવી ગયા છીએ આપણી ફોનની સ્ક્રીન ઉપર દોસ્તો. હવે આપણે જોવાનું છે ધ્યાનથી દોસ્તો આપણે કે યુટ્યુબ આ subscribe Buttn કહેશે દોસ્તો કેવી રીતે આપણે બનાવવું દોસ્તો. અને દોસ્તો હવે આપણે જવાનું છે પહેલાં તો ડાઉનલોડ આ subscribe Buttn અહીં દોસ્તો પહેલાં ડાઉનલોડ કરવાનું આવે, પછી એની અંદર આપણે એડિટિંગ કરીને દોસ્તો આપણે એમાં લોગો લગાડવાનું આવે છે.
તો આ દોસ્તો આપણે હવે જોઈએ છીએ અને આ શોર્ટમાં જ દોસ્તો તમને શીખવાડી દેવાનું છે કે આપણે કેવી રીતે subscribe Buttn બને છે. તો આપણે જેવી આપણે આ ક્રોમ બ્રાઉઝરમાં ક્રોમ બ્રાઉઝરમાં જઈને આપણે subscribe Buttn આ લખેલું લખી નાખીને ટચ કરી દઈએ તો અહીંયા આવી જશે subscribe Buttn. દોસ્તો આવી રીતનું subscribe Buttn દોસ્તો આવી જાય છે. તો અહીં નીચે દોસ્તો અહીંયા જોઈ શકો છો અહીંયા subscribe Buttn છે. તો દોસ્તો અહીંયા જઈને આપણે ડાઉનલોડ કરી લેવાનું છે subscribe Buttn. તો દોસ્તો હવે આપણે ડાઉનલોડ કરી લીધું હોય તો મેં તો પહેલેથી દોસ્તો ડાઉનલોડ કરી લીધેલું છે. અને દોસ્તો આપણે સબસ્ક્રાઈબ બટનમાં હવે આપણે એડિટિંગ કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો હવે આપણે જવાનું છે વીએન અથવા કાઇન માસ્ટરની અંદર દોસ્તો, બેમાંથી એકાદામાં બેમાં એડિટિંગ તો એ સરખું જ છે દોસ્તો, પણ આપણે જવાનું છે વીએનમાં દોસ્તો. શોર્ટમાં દોસ્તો વીડિયો લાંબો નહીં થાય એટલા માટે શોર્ટમાં દોસ્તો તમે શીખવા તમને મળશે. તો દોસ્તો આપણે હવે જોઈએ છીએ કાઇન માસ્ટરમાં. દોસ્તો મેં પહેલેથી બનાવેલું છે તો આપણે એમાં પણ દેખાડશે કાઇન માસ્ટરમાં. દોસ્તો તમે જોઈ શકો છો આપણે હવે વીએનમાં અંદર આવી ગયા. તો દોસ્તો તમને પહેલેથી દેખાડવામાં આવે છે એટલે શીખવા મળે દોસ્તો. તો દોસ્તો હવે આપણે આ ન્યૂ પ્રોજેક્ટ દોસ્તો આની પર દોસ્તો ટચ કરી દેવી આની પર. તો દોસ્તો આ દોસ્તો કમ્પ્લીટ ટચ કરી દીધું છે દોસ્તો. મારું અહીંયા જો તમે જોઈ શકો છો આ મેં બનાવેલું છે મારે યુટ્યુબ ચેનલનો દોસ્તો લોગો પણ છે અને મારું નામ પણ છે દોસ્તો. તો દોસ્તો હવે આપણે જવાનું છે, આપણે જે પણ વીડિયો દોસ્તો ડાઉનલોડ કરેલો હોય એ લેવા જવાનું છે. તો દોસ્તો અહીંયા મેં ડાઉનલોડ કરેલો આ વીડિયો છે, તો એની પર દોસ્તો આપણે ટચ કરીને આપણે આ વીડિયો લઈ લેવી. દોસ્તો આ લઈ લીધો આપણો આ વીડિયો. દોસ્તો આ રીતનો આ વીડિયો દોસ્તો આપણી સ્ક્રીન ઉપર દોસ્તો કમ્પ્લીટ ઓકે થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા અહીંયા આપણે જે પણ આપણો લોગો ફોટો જે પણ આપણે ચેનલનો હોય એ લગાડવાનો આવશે, તો આપણે એ લગાડી દઈએ. તો અહીંયા આપણે જવાનું છે દોસ્તો, તમે બધું શીખવાડી દેવામાં આવશે. તો દોસ્તો અહીંયા હવે આપણે નીચે જુઓ, નીચે નીચે ટચ કરીને આપણે લોગો લઈ લઈએ. તો ચાલો લોગો ત્યાં છે, આપણે લોગો લઈ લઈએ દોસ્તો. તો અહીંયા આપણા ફોટાનો લોગો લઈ લીધો કમ્પ્લીટ. હવે લોગો લઈને દોસ્તો અહીંયા નીચે દોસ્તો જોજો તો સમજમાં આવશે. હું તમને દેખાડું દોસ્તો એની પર દોસ્તો ટચ કરવાનું આવશે. હવે દોસ્તો મેકર લખેલું છે, અહીંયા અહીંયા ટચ કરવાનો છે, એટલે અહીંયા ટચ કરશું દોસ્તો એટલે આપણો આ લોગો કમ્પ્લીટ દોસ્તો જોઈ શકો છો.
દોસ્તો, હજી આપણો ફોટો મોટો દેખાડે એટલા માટે આ ફોટાને દોસ્તો હજી પાછો રિમૂવ કરશું દોસ્તો. રિમૂવ કરીને દોસ્તો અહીંયા મોટો હોય એટલે માટે નાનો કરવાનો, એટલે આપણી સાઈઝ આખી આવી શકે દોસ્તો. સારું કરવા માટે દોસ્તો વાર પણ લાગે, એટલા માટે આપણે વિડીયો ભલે લાંબો થાય પણ તમને શીખવાડી દેવાનું છે કમ્પ્લીટ આપણે કેવી રીતે subscribe button કેવી રીતે દોસ્તો બને. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો, આવી રીતનો આપણો લોગો કમ્પ્લીટ થઈ ગયો. અને હવે આપણે આ બેનરની અંદર કમ્પ્લીટ આપણે સેવ કરી નાખવાનો. દોસ્તો, અહીંયા આપણે સેવ કમ્પ્લીટ કમ્પ્લીટ કરીને કમ્પ્લીટ હાવ કરી નાખ્યો. હવે આપણે જે પણ આપણી ચેનલનું નામ હોય દોસ્તો, તો અહીંયા આપણે વચ્ચે ચેનલનું નામ આપણે સેટ કરી દઈશું. તો આપણે અહીંયા ચેનલનું નામ લખી નાખીએ Rahul viragama. તો અહીંયા લખવાનું છે Rahul viragama, Rahul Rahul viragama official. તો દોસ્તો, અહીંયા નામ તો ઘણું બધું લાંબુ થઈ ગયું છે, પણ કંઈ વાંધો નહીં દોસ્તો, અહીંયા આપણે સેટ કરી લઈશું. નામ ભલે થોડુંક ઝીણું દેખાય પણ કોઈ વાંધો નથી. અને આપણે દોસ્તો આ પણ જેટલું બધું નીચે આપણે દેખાડવામાં આવે છે, આ ટૂંકું ટૂંકું દોસ્તો છે ને, આને બધું આમ લાંબુ કરી નાખવાનું છે. લાંબુ કરી
દોસ્તો આપણે આવી રીતનો વિડીયો થયો કે આપણે subscribe button જો હે દોસ્તો, નવા ક્રિએટરને દોસ્તો, યુટ્યુબરને દોસ્તો ખબર નથી કે કેવી રીતે બનાવવું દોસ્તો. આનું આપણું subscribe button દોસ્તો હોય એટલે તરત આપણને બીજા હેમલાવાળા દોસ્તો વિડીયો દોસ્તો પબ્લિક જોતી હોય તો એને તરત ખબર પણ ના હોય તો પણ એ subscribe button દોસ્તો એનો વોઇસ કમ્પ્લીટ દોસ્તો આવે અને એનો અવાજ પણ બહુ મસ્ત છે દોસ્તો. દોસ્તો એ તરત આવે એટલે તરત દોસ્તો સબસ્ક્રાઈબ દોસ્તો ખબર ના હોય તો આપણને એ આવે એટલે સબસ્ક્રાઈબ દોસ્તો કરી દે. તો એ માટેનો દોસ્તો આપણે ધ્યાન દોરાવવા માટેનું subscribe button છે દોસ્તો. નકર તો ખાલી આપણે વિડીયોની અંદર દોસ્તો આપણે લગાડી દેવામાં આવે એટલે ધ્યાન દોરાવવા માટે દોસ્તો એ subscribe button બનાવવામાં આવ્યું છે કે દોસ્તો subscribe button હોય એટલે તરત આપણને સબસ્ક્રાઈબ દોસ્તો પબ્લિક દોસ્તો કરી દે છે. એટલે subscribe button દોસ્તો લગાડવું જરૂર છે. અને દોસ્તો આવી રીતનું આપણે subscribe button તમને શીખવાડ્યું બનાવતા કે દોસ્તો subscribe button કેવી રીતે દોસ્તો શોર્ટમાં જ દોસ્તો બની જાય છે દોસ્તો. અને ઘણા બધા શીખવાડે એટલે દોસ્તો બબે વિડીયો ઉપરા સાપરી દોસ્તો મૂકવાની અંદર આવે, ઉપરા સાપરી મુકાવે, પછી દોસ્તો એક વિડીયો દોસ્તો કટિંગ કરવાનું આવે. તો દોસ્તો આપણે ડાયરેક્ટ લીલી સ્ક્રીન વિડીયો લઈ લીધો. લીલી સ્ક્રીન બાદ દોસ્તો આપણે ડાયરેક્ટ આપણું બટન દોસ્તો લીલી સ્ક્રીન દ્વારા દોસ્તો એ બટન દોસ્તો રવા દીધું નકરું, ખાલી બટન જ બચે દોસ્તો. એવી રીતનું દોસ્તો તમને વિડીયો બનાવવા શીખવાડ્યો કે દોસ્તો આ બટન જ નકરું વધે અને આપણે લીલી સ્ક્રીન પાછળનો કલર હોય એ બેકગ્રાઉન્ડ હોય દોસ્તો રિમૂવ થઈ જાય દોસ્તો. એવી રીતનું દોસ્તો આપણે તમને બનાવતા શીખવાડ્યું દોસ્તો. અને ઘણા બધા ક્રિએટરને ખબર પણ નથી દોસ્તો. અને આ subscribe button આપણે વિડીયોની અંદર લગાડવું જરૂરી છે દોસ્તો, તો ખબર પડે કે subscribe button જરૂરી દોસ્તો ઘણું બધું છે. એટલે આપણે આવી રીતનો વિડીયો છે ને દોસ્તો. અને દોસ્તો આપણે યુટ્યુબનું શીખવાડ્યું છે કે યુટ્યુબની અંદર દોસ્તો નામ બામ બધું આપણે લખીને કમ્પ્લીટ આપણને પડી જાય કે કેવી રીતે બનાવવું દોસ્તો. અને આપણે બનાવતા શીખવાડ્યું છે બ્લેક દોસ્તો. ઉમ્મીદ કરું છું દોસ્તો આ વિડીયો દોસ્તો પસંદ આવ્યો હોગો. અને દોસ્તો ભૂલચૂક થઈ હોય તો માફ કરજો દોસ્તો. નવા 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 વિડીયોની અંદર દોસ્તો આમ લા લાતા રહીશું દોસ્તો. અને દોસ્તો મળીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.